ઘણા કર્યા છે, પણ બાપુને અમારા ગુરુ પીરુ જે ભરતનાથ બાપુ પોતે પધાર્યા છે, દર્શની છે. એ અમારા અખાડાના, અમારા પરિવારના, અમારા ગળાનું હાડકું કે તો કહેવાય, પરમ ગુરુના સ્થાનક ઉપર છે, અમારા કેવલનાથ જેવા જ છે. એટલે એમને મને આજે એવો ભાવ થયો છે કે અહીંયા આ સોસાયટીના, આ કયું ગામ છે, ક્યાંના છે એ કંઈ ખબર નથી. આ સોસાયટીના ત્રણ વડીલો છે, જેને જેને ઊભા કરું એ સ્વાગત કરી નાખે, કેમ કે મને સુવાસ ચડે છે. તો બાપુનું સ્વાગત અમારા મેઘજી દાદા કરશે, સાલથી સ્વાગત કરી નાખે ભરતનાથ બાપુનું. હાલ્યો એક સાદર વિધિ, ભરતનાથ બાપુનું સ્વાગત સાલથી મેઘજી દાદા કરશે. આ ચોપડીની અંદર મફત ન મળે. ગિરનારી મહારાજની જય. બાપુ આશીર્વાદની જરૂર હોય છે ભક્તોને. હા, ત્યાર પછી અમારે સાધુ દિગંબર નાગાબાવાના અખાડા ભૈરવગીરી બાપુ, એમનું સ્વાગત પીઠા બાપા કરશે સાલથી. સંતોનું સન્માન બોલ ગિરનારી મહારાજ કી જય. સંતોનું સન્માન સાદર વિધિથી.
ઠંડી પડવાની છે ને હમણાં.
હા, છેલ્લા 3-4 દિવસથી રામગીરી બાપુ પોતે પધાર્યા છે, એમનું સ્વાગત અમારા આદા બાપા કરશે. ધરમગીરી બાપુ મારી સેવા ખૂબ કરી છે, આશ્રમમાં સેવા ઘણી કરી છે. મહેમાન ગતિ કરવા માટે એને રોકી દીધા હતા. એમનું સ્વાગત અમારા આદા બાપા આવા ગયા, ટુકડો દીધો, આશ્રમમાં સ્વાગત કર્યું. બોલ ગિરનારી મહારાજ કી જય. અમારે અતિશય પ્યારો બાપુ, બાપુના શિષ્ય છે, જે કેમેરા વાદક છે, કે લાઈવ પ્રોગ્રામ તમને ઠેઠ ધરતીના સારી છેડા સુધી પહોંચાડી દીધા, એવું લાઈવ કરે છે. તમને એમ લાગે કે શું કરતા હશે, પણ ધરતીના છેડા સુધી આ તમે દેખાવ છો શું કરી રહ્યા છો, એવું લાઈવ પ્રોગ્રામ છે. એનું જીતુભાઈ ઠેઠ સુરતથી આવે છે અહીંયા સેવા, એટલે એમનું સ્વાગત તમારે બાબુ બાપા ઝીંઝુડાથી પોતે સાહેબપંથથી પધાર્યા છે, એમનું સન્માન કરશે.
શૂટિંગ આવે એમ કરજો. બાબુ બાપાની પણ બહુ જ સેવા છે. ખાલી પાંચમા મહિનાની પહેલી તારીખથી એક જ ધારા, આ 3 મહિના થયા, એક જ ધારી આશ્રમની સેવા કરે છે બાપુ. બોલ ગિરનારી મહારાજ કી જય. ત્યાર પછી અમારે ભીખા દાદા અને ભીખા બાપા સોનલબેનના પિતાશ્રીનું સ્વાગત અમારા બાબુ બાપા કરશે. આ બાજુ, આ બાજુ. એ પણ સાહિત્યકાર તો ઠીક છે, પણ સોનો પછી સાહિત્ય બ્રહ્મ દેવતા છે, ગુરુ બૃહસ્પતિ એનો. બોલ ગિરનારી મહારાજની જય. હા, ત્યાર પછી અમારે ભાઈ શ્રી સાઉન્ડ, મહાદેવ સાઉન્ડ, એમના પિતાશ્રીએ સંતોની બહુ જ સેવા કરી. એક ભૂંગળામાં, બાપુ મેં વાત સાંભળી સંતો પાસેથી, એક જ ભૂંગળું તાવડીમાંથી સાધુ જ્યાં હોય ત્યાં જઈ અને એ આનંદ કરાવો. એનો પરિવાર આજે પોતે મહાદેવ સાઉન્ડ દુનિયામાં મોટું નામ કયો તો કહેવાય. મહાદેવના મંદિર એટલો બધો ઊંચો છે, ત્યાં આ સાઉન્ડ એના નામથી પાડેલું છે કે તમારું નામ શું? તો કે મહાદેવ, બસ બીજું કાંઈ નહીં. એણે આજે બાપુની ત્યાં આશ્રમની અંદર પ્રોગ્રામ ગુરુ પૂર્ણિમા હતો, અમે ગયા અને ત્યારથી મેં કીધું આવો તમે, તો કે હા, અમે હા કેમ ન આવી બાપુ, મારા બાપ દાદાની સેવા કરી. એનું સ્વાગત પણ કમલેશભાઈ જે કડતાલ વગાડે છે ને એ કરશે. ભાઈ ભાઈ આવો, મહાદેવ સાઉન્ડ ઉઠો કે એને મોટું મોટું ધોવડાવો, એને ઓલાને મોકલ, ઓલાને મોકલ, તને હારા તો હું આપી દે.
ક્યાં છે આમાં?
આવે સેજ આમ.
મહાદેવ સાઉન્ડનું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપનો પરિવાર સુખી રહે. બોલ ગિરનારી મહારાજ કી જય. ત્યાર પછી નગાલાખાના ઠાકર જે બોલેરો લઈ એને એ એલા ગધેડા હાલે તો હું કેમ નો હાલે બાપુ, ખેતરમાં તો કે ના ના ઝાંક્યો ને, એમનું સ્વાગત ક્યાં છે? તું જા જગાડવા, અમે થોડા જગાડવા.
ના.
હવે એને દોખડતા આવી ગઈ છતાં એના પરિવારમાં પણ વસંત ચૂક્યા 84માં જાય જાડેજા, એવું વસંત ઠાકરને ભાવ માનવાવાળા અને પોતાનું બોલેરો લઈ કિંમતી સમય પાળી અને પોતે સેવામાં પધારેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. નગાલાખાનું ઠાકર સદા એના પરિવારને લીલો નેહ રાખે એવો અહીંથી સંતોનો આશીર્વાદ. એટલે એમનું સ્વાગત મેઘજી બાપા કરશે. નગાલાખાનું ઠાકરનું સ્વાગત ન્યા ન્યા જાઓ તારે ઠાકર. જય હો, જય હો તારી. આમ પોળો થા મારો બાપ.
આગળ આગળ.
એટલે તો તારે કેટલી ફેરો અહીંયા આવવાનું છે. બોલ ગિરનારી મહારાજની જય. હા, ત્યાર પછી અમારા સોનલબેન, સોનલબેનનું સ્વાગત ગાંડો બહુ કરી નાખે. સુરતથી આવી છે અને હું ધીમે ધીમે હાલ્યો હતો. દીકરી છે બેટા, સાધુ તો અમે શું કહીએ, ગુરુની લાજ રાખજે અને સંતવાણે કરજે. કરોડ દિવાળીઓ તને સદા આયુષ્માન ભવ. બોલ ગિરનારી મહારાજ
રાજ કી જય.
સંતવાણે રાખજે. ફરમાઈશ તો ઘણી આવે. હા બાપુ, ગુરુમુખી વાણી રાખીને તારો ભાવ સુધરી બાપા. કે ભાઈ કોઈ સ્ત્રીના ટોળામાં બેઠું છે, નારાયણ કહેવાય. આ પછી કોણ છે? કોઈ રહી જાય તો. અમારે કમલ દાસ બાપુ હવે ભજનમાં આવ્યો છું, મારો બાપ છો, સાધુ છો ને. કમલદાસ બાપુનું સ્વાગત. એટલે કમલદાસ તમને જોવામાં એમ લાગે વાણી બાણી તો ઠીક, પણ જ્યાં સંતોનો આશ્રમ હોય ને આટલી બધી એવી આખી ડુંગળી શાક બનાવે, અહીંયા નથી બનાવતા. ભલે પણ એમનું સ્વાગત અમારા ધરમગીરી બાપુ કરશે. સંતોનું સન્માન સંતો કરે. બોલ ગિરનારી મહારાજ કી જય.
ત્યાર પછી તબલા વાદક કેમ ભલે લઈ ગયો. તબલા વાદકનું સ્વાગત શ્રી બાબુ બાપા કરશે. બાપા અહીંયા બાબીજી ફરો બાપુ. તબલા વાદકનું સ્વાગત એ પોસા પોસા ભલે વગાડ્યા, રાત કાઢી નાખી પણ વગાડ્યા ને. બોલ ગિરનારી મહારાજની જય. ત્યાર પછી હમણાં ભજન ગાતા હતા, એનું નામ શું? છેલ્લે ભજન ગાયા એનું સ્વાગત, ધીરુભાઈનું સ્વાગત બાબુ બાપા કરશે. તમે એને આપી દો ને, તમારે ન કરવું હોય તો. સાલથી સન્માન કરીને જેને કેળો નથી પડવાનું, ખાલી તમારું સન્માન કરી લઈએ ને મહેમાન આશરે આવ્યા છો. જ્યાં સુધી દી કોર ના કાઢે, હુરનો ભાઈ ફૂર ન ઉગે ત્યાં સુધી ન જવાય. બા ક્યાં ગાંડો પાવો. બોલ ગિરનારી મહારાજ કી જય. હા, ત્યાર પછી ભાઈ શું નામ છે? એનું સ્વાગત તો થઈ ગયું, પણ સ્વાગત કરીએ ને પાછું તો ત્રણ ત્રણ ફેરું થોડી હોય. અરવિંદ ભગત ચટ ગારિયાધારથી, એટલે કે મંગળવારે આવે, ગમે ત્યારે બોલાવી, એનું સ્વાગત બાબુ બાપા કરશે શાંતિ. ત્યાર પછી ભૂપતભાઈનું સ્વાગત, ભૂપત નાગતરા, એમનું સ્વાગત પણ બાબુ બાપા કરશે. શાંતિ સન્માન હોય વાલા, બીજું અહીંયા શું હોય? પોતે વાલ્મીકી છે, પણ અહીંયા અમારે જાતના જ ન હોય, પણ બહુ જ નિર્મળ છે. મારો ભૂપત તો મારો શિષ્ય છે, પણ એને તો બધી સાલી ઓઢાડી દીધો છે. આદેશ આદેશ નાગતરાથી ભૂપત આદેશ. ત્યાર પછી ભાઈ આનું નામ અશ્વિન બાપુની સાથે આવ્યું. સન્માન તને કરવું પડે, તું ક્યાંથી આવ્યો છો? સન્માન આ મહેમાનને સન્માન દેવાનું છે.
જો અશ્વિનભાઈ બોડિયાથી જ ને, બોડિયાથી બાપુ સાથે પધાર્યા છે, બાપુના સેવકો છે. બોલ ગિરનારી મહારાજ કી જય. અહીંયા ઠેઠ આવ્યા છે, એનો કિંમતી સમય એમને એમ ન અવાય. ત્યાર પછી ઓલો ટકો મુંડો ટેવાયો પાવલીનો હવાયો, એને બોલો રાણો રાણાની રીતે ટકો મુંડો ટેવાયો પાવલીનો હવાયો, પાવલી કોઈ દે નહીં, ટકો સાનો રહે નહીં. વાહ વાહ રાણા, રાણા તારી રીતે. હું રાણાભાઈનું સ્વાગત બાબુ પપ્પા કરે છે. વાહ, બોલ ગિરનારી મહારાજની જય. હવે કોણ છે? હજે કોક રહી જશે. આદેશ આદેશ. હા બોલો, કોણ છે? કમલેશની સાથે વિધિ તમે કરો, તમને ભાવ લેતો જવો પડશે. હારે હા, પછી અમારા આજના અને ગઈ અગિયારસના દાતાઓ શ્રી અહીંયા બેઠા છે. પ્રથમ તો અમારા નવજવાન જે બોર્ડર ઉપર પોતાનું એટલું બધું જોબન જાળવી કોઈ પરિવારની વ્યાખ્યા કર્યા વગર, બાપુ આ વખાણ નથી કરતા, પણ કોઈ જવાનનું ક્યારે સ્વાગત નહીં થયું હોય એવું સ્વાગત અહીંયા સાવરકુંડલામાં એમનું કર્યું હતું. ગામના નગરજનો આવી, ગામના નેતાઓ આવી, ગામના અધ્યક્ષો આવી. જ્યારે આ પોતે રિટાયર થઈને આવેલો નોકરી કરી, નાના નાના બસલા જ્યાં, અને ત્યારે એને ઠેઠ રીધિ સીધી મહાદેવથી એમનું સ્વાગત કર્યું હતું, બહોળી સંખ્યામાં 500-800 માણસોની હાજરીમાં. એવા અમારા Jagdishbhai Sarvaiya, retire army border, એમનું સ્વાગત બાબુ બાપા કરશે. આજનું ભોજન, આજનો આનંદ અમારા નવજવાને આપેલો છે, એવો સદાય માટે અહીંયા નહીં, ગમે એને આશ્રમ હોય, સાધુડો બેઠો હોય ને સેવા કરજો. સેવા કોઈની ક્યાંય મિથ્યા થતી નથી, વાવજો એ જરૂર ઉગશે બાપ. ત્યાર પછી અમારા મેયરભાઈ ડોક્ટર સાહેબ પારઘી સાહેબ, જા મયુરભાઈ આગલી અગિયારસ આપી ચૂક્યા છે. ત્યાર પછી પાટોત્સવમાં પણ અહીંયા ખૂબ જ યોગદાન આપેલું છે. ગમે ત્યારે એણે મને પડકાર કર્યો છે, બાપુ ગમે ત્યારે ભજન કરો, તમારા દેહની જો તમને કઈ તકલીફ હોય તો મને કહો તો હું તમારું ડીટીએમ કરાવું, જે કહો એ હું તમને કરાવીશ. એવા પારકી સાહેબ, બોલ ગિરનારી મહારાજની જય. પારકી સાહેબ પણ સહન દેહ વડે જાઓ, પણ એનું કામ બહુ ઊંચું છે. બહુ સરસ છે, ધન્યવાદ છે તમારા પરિવારને. જા. અને હવે કોણ રહી જાય છે? લાગ્યા લાગ ભાગ્યા ભાઈ, કોઈ હોય તો કહેજો. હા, કોઈ નથી? ભલે. હા, આ ગાંડા બાવાનું સ્વાગત અમારા ભરતનાથ બાપુ યોગી પુરુષ, જેના કાનમાં મુદ્રાવું છે, અને હું તો એનો દાસ, એનો કૂતરો કહેવો શિવગુરુ ગોરખનાથનો. મારી હું એવી ઈચ્છા છે કે કુંડળધારી શિવ સ્વરૂપ મારું સ્વાગત કરે, પણ એનો એટલો બધો ભાવ છે. મારી માથે મીઠી નજર રાખો સંતો, મને આશીર્વાદ આપો, મારે બીજું શું જોઈએ? કુંડળધારી છે ભા. તમે તો મોટા સિદ્ધ પુરુષો છો બાપુ. આદેશ. બોલ ગુરુ ગોરખનાથ.
માય.
હવે સોનલબેન એવા ભજનિયા ગામ.